મેકરણ, બજરંગદાસ બાપુ, જલારામ બાપા જેવા મોટા સંત થઈ ગયા, તે પણ સેવા કરીને ગયા, તેમણે કોઈ દિવસ ભગવાન નથી કીધું. અને આ તમે ખજૂર ખવરિયા કહો કે ભગવાન છે, કઈ રીતનો ભગવાન?
જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો મિત્રો, આ કોલ રેકોર્ડિંગ સોશિયલ મીડિયા ઉપર અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. તેમાં એક ભાઈ બોલે છે કે ખજૂરભાઈનો ચોખ્ખો વાંક છે, પણ જ્યારે બીજો ભાઈ તેને સમજાવે છે આખી ઘટના, તે સમજાવતા કહે છે કે સાચો વાંક છે કોનો. તો ચાલો જોઈએ આ કોલ રેકોર્ડિંગ. અને મિત્રો, નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક જરૂરથી કરતા રહેજો, કારણ કે આવી અવનવી અપડેટ તમને મળતી રહેશે.
હા,
દાદા મેકરણ, બજરંગદાસ બાપુ, જલારામ બાપા જેવા મોટા સંત થઈ ગયા, તે પણ સેવા કરીને ગયા, તેમણે કોઈ દિવસ ભગવાન નથી કીધું. અને આ તમે ખજૂર ખવરિયા કહો કે ભગવાન છે, કઈ રીતનો ભગવાન? ભગવાન તો એ લોકો જે સેવા કરીએ તો આને આ શું કરી શકે? દાદો મેકરણ કરી ગયા, જલારામ બાપા કરી ગયા, બજરંગદાસ બાપુ જેને મહાન સંતો છે એ પોતે ભગવાન નથી કહેતા, અને તમે આને ભગવાન કહો છો?
હા
સાંભળ, મારી વાત સાંભળ, મારી વાત સાંભળ. પેલી વસ્તુ મારી વાત સાંભળ. જો ચોખ્ખો મેં તને પેલા માન દીધું, દીધું કે નહીં?
હા હા.
આનામાં જવાબ દેજે.
શું?
મેં કીધું ને કે ભાઈ તું ઉંમરમાં મારાથી સાંભળ, પેલા મારી વાત સાંભળ.
તો મેં તને ટુકારો દીધો.
તું પેલા માન દીધું, મેં કીધું કે તું ઉંમરમાં મારાથી મોટો છે ભાઈ, તું આવા મેસેજ મને કર જ માં.
હા
પેલા રેકોર્ડિંગ પેલું ફર્સ્ટ મારું શું હતું કે મને ભાઈ તું આ બાબતે મેસેજ કર જ માં.
હા.
ભાઈ તોય છતાં તે ચાલુ રાખ્યું. ખજૂર ખહુરિયો ને ભાઈ ગમે તે હોય મારા માટે ભગવાન છે. હવે તારા ભગવાનને હું કાંઈ કહું તને શું લાગશે? હે ભાઈ, કે મારા સંત મહાત્માને કોઈ ભગવાન?
કોણ? મારા ભગવાનને તું બોલી.
ભાઈ તારો સવાલ સાંભળ, હું શું કઉ છું, તારો સવાલ શું રહ્યો? સંત મહાત્માને કોઈ ભગવાન ના કીધું.
હા
હું કઉ છું ને ભગવાન લે, એ સંતોને હું ભગવાન કહું છું, ક્યાં નથી કહેતો?
હા.
વસ્તી ના કે મારો પ્રશ્ન નથી. હું દરેક સંતને ભગવાન કહું છું. નાને નાનો પૂજારી હોય ને મંદિરનો, સાંભળ મારી વાત સાંભળ ભાઈબંધ, ભાઈબંધ, ભાઈબંધ મારી વાત સાંભળ.
તે સંત છે, સંત છે, ના ના, સંત છે.
નાને નાનો મંદિરનો પૂજારી હોય ને એ બી મારા માટે ભગવાન છે.
હા હા હા.
સાંભળો, જેને દિલથી માનો ને આપણા માટે ભગવાન જ છે.
હમ હમ.
બાકી લોકોની શું માન્યતા છે હું નથી જાણતો.
હા
અને બીજી વસ્તુ, ચલો ખજૂરભાઈએ આગળના કંઈક કર્યું હશે ભાઈ, એમના કંઈક કૌભાંડી હશે ભાઈ, આપણે હું ના નથી પાડતો, પણ અત્યારે જે કામ કરી રહ્યો છે ને એ સૌથી સરસ કરી રહ્યો છે.
હા. હમ
સમજ્યા વાત ને તમે મારી? હું તમને એ સમજાવવા માંગુ છું કે જે એ માણસે કર્યું છે ને, ભલે પૈસા કમાય છે ભાઈ, સાંભળ, એ પૈસા કમાય છે પણ પૈસો વાપરે છે ને, ભલે પોતાનો વાપરે પારકો વાપરે.
હમ.
અત્યારના કળિયુગમાં કોઈ માણસ પારકો પૈસો લઈને વાપરવા માટે તૈયાર નથી.
હા, તો હું મહાત્મા છું, શ્રી પંચદશામ જૂના અખાડાનો ભગવાધારી, એટલું ધ્યાન રાખજે.
હમ હમ. એટલે ધમકી દે મને, એટલે ધમકી દે, તું મહાત્મા હોય તો મને ધમકી દે.
હા. અને હું તું
હે,
ધમકી નથી દેતો, ધમકી નથી દેતો, સમજાવું છું.
પ્રેસ નો કાર્ડ મૂકે મને, તું પ્રેસ નો કાર્ડ મૂકે મને, મને કે હું પ્રેસમાં છું, તારું આમ ને તેમ. મારું પ્રેસ નું કાર્ડ જોયું તે પેલા? હે,
એટલે તમારું પ્રેસ નું કાર્ડ છે, એવા કાર્ડ મારા કન કેટલા પડ્યા ભાઈ, હું તને એમ સમજાવું છું.
હા તો હું કરું? આ તો આરતી ઉતારો ભાઈબંધ, એની આરતી ઉતારો. સાંભળો, વિદેશથી મળે કે ગમે ત્યાંથી મળે, કોઈ માણસ આ કળિયુગમાં છે ને કોઈ માણસ બીજાનું વિચારવા માંગતો નથી, પૈસા લઈને દાબી દે એવા માણસો છે કળિયુગમાં.
હા હા. હમ.
એ સેવાનું કામ કરે છે, ભલે પારકો પૈસો ઘરનો પૈસો એ તો હું બી નથી જાણતો, પણ કરે છે એ મહત્વનું છે. તો આપણે એક એ બ્રાહ્મણનો છોકરો છે ભાઈ, તમને એ તો ખબર હશે ને, એ તો તમને જાણ હશે કે નહીં, બ્રાહ્મણનો છોકરો છે.
ભાઈ હું તને અમારી તારી વાત સાંભળી. હા.
હા, બ્રાહ્મણ નો છોકરો છે તો એની હારે આપણે રહેવાનું હોય. હવે પેલી ગાળો બોલે, સોશિયલ મીડિયામાં આપણી બેન દીકરીઓને બગાડે, એનું નામ તમારે લેવાય? કે કાળ માતાળા માનવીથી કોઈક દી ભૂલ થાય અને તમારાથી ને મારાથી કોઈક દી થઈ હશે, એટલે અમુક આપણા પાછલું બેકગ્રાઉન્ડ જોઈને હાલીને સાંભળો તો એ થોડું રોંગ વસ્તુ કહેવાય આપણે.
હા. હમ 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 હમ.
કેમ કે તમારે તો આવડી તારા ભાઈબંધ આવડી ઉંમર થઈ ગઈ, તે તો મારા કરતા વધારે દિવાળીઓ જોઈ હશે એમ કહું છું, સમજો? તમે તો વધુ માણસોના કોન્ટેક્ટ જોયા હશે.
દિવાળી તો અમે સનાતન ધર્મની અંદર હું સંગઠનમાં અમારો ઓછામાં ઓછા નહીં તો 6 થી 7 હજાર અમે છીએ, બરોબર.
હા ભાઈ, તમે સનાતન નું ગ્રુપ લઈને બેઠા હો ને તો આજે તમારી એને જરૂર. હું તો ભાઈ ખુદ જો કીર્તિ પટેલ એની સામે છે ને, તમને એક વાત જણાવવા માંગુ છું કે હું પટેલનો જ છોકરો છું, મારી જાત પટેલ ચૌધરી પટેલ જ છે, તોય હું પટેલના સામે છું, સમજો વાતને. કેમ કેમ ભાઈ મેં મારા પટેલને સપોર્ટ ના
ભાઈ ચૌધરી પટેલ મારા કેટલા સેવકો છે, નથી એવું નહીં.
એમ નહીં, હું પટેલ પટેલ થઈને પટેલની સામે કેમ હઈશ?
જો તું હા.
તમે ગુજરાતના ગમે તે ખૂણે પૂછો ભાઈ, 10 માણસમાંથી 8 માણસના મોઢે ખજૂરભાઈ આવશે ને કીર્તિ પટેલનું કોઈ નામ નહીં લે.
હમ હમ
કેમ કે વસ્તુ શું છે, બનાવ ખાલી તેલનો છે, સમજ્યા વાત ને તમે?
હમ
બનાવવા બધો શેનો છે?
હમ
તેલનો. ખાલી ખજૂરભાઈએ એમની તેલની કંપની બદલાઈ ને ભાઈ, ધંધાદારીક માણસ ગમે તે કરે, તમે જાણો કે ના જાણો, તમે આ સંગઠન વાપરો પણ તમારે રોજી રોટી માટે એક વસ્તુ ધંધો તો હશે કે નહીં?
હમ. એ મારો તો ધંધો, મારું તો મંદિર છે ભાઈ, હું તો આશ્રમ બનાવીને બેઠો છું.
હા, પણ એક વસ્તુ છે કે ચલો તમારે તો એ આખું સેક્શન નોખું છે, પણ ગમે તે માણસ સેવાનું કામ કરે, ગમે તે કરે, એને એક ધંધો ઘરનું તો હકાવવાનું કે નહીં ભાઈ?
હા હા.
હે, ઘરે હકાવવું પડે ને ભાઈ, ઘર હકાયા વગર તો હાલે નહીં.
હમ.
તો એને ખાલી એની તેલની કંપની ખુલી એટલે કીર્તિ પટેલ સામે પડી કે તારા લગ્ન 2 વખત થયા. ચલો એ વસ્તુ થોડી આવે યાર, એ પર્સનલ લાઈફ જોઈ ગઈ. હે, તે વિદેશથી પૈસા લીધા, એ 25 દિવસથી બોલે છે કે તે વિદેશથી પૈસા લીધા, હજી સુધી પ્રૂફ નથી હાલતી.
અને બીજી વસ્તુ, એક બાઈ માણસ સનાતનની છોકરી થઈ, સાંભળો, એ કીર્તિ પટેલ સનાતની જ છે ને ભાઈ?
એ જે કરે મારે કોઈ લેવા દેવા નથી કે. હા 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 હા.
હું શું કહું, કીર્તિ પટેલ સનાતની જ છે ને? હે, હવે એક આપણું કુળ, આપણી બેન દીકરી લાઈવમાં થઈને ગાળો બોલે, આમ ને તેમ ને ફલાણું જીવ ગાળો મારે, મોઢે જ ના બોલે. મારી સોશિયલ મીડિયા અકાઉન્ટમાં બધે બધી વિડીયો ચેક કરી લેજો, મારા મોઢે અપશબ્દ નહીં આવ્યો હોય, મારા મોઢે અપશબ્દ નહીં આવ્યો હોય કે.
અપશબ્દ તો ભાઈ તમે ઓછો ઉપયોગ નથી કરો, ઓછો ઉપયોગ નથી કરો તમે.
હા,
હું ઘણી વખત તમારા ઓલા એમાં જોઉં છું ફેસબુકમાં.
ના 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 ના, ચેક કરી લો, ચેક કરી લો તમે. મારો જો એકલું ફેસબુક નહીં, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, મોજ, ઓલ ઓફ અકાઉન્ટમાં મારે 100K+ છે.
હા.
પણ એમાં ચેક કરી લેવાનો, મારે કોમેન્ટ સેક્શન ચેક કરવાનું, કોઈ માણસ મારા વિરુદ્ધમાં એક કોમેન્ટ નથી લગાવી.
હમ
મારા મોઢે આ પાડી, પાડો, રડલી, બકરી એ બધું આપણો દેશી ભાષાનો શબ્દ છે, ગુજરાતી દેશી ભાષા છે, અને એને અપશબ્દ ના કહેવાય,
હમ હમ હમ
સમજ્યા? મને ખુદ ઘરથી પરમિશન નથી અપશબ્દ બોલવાની.
હમ
અને બીજી વસ્તુ કે હું બોલવા નહીં માંગતો, કેમ કે મારા આઈડી ના ફોલોવરમાં 25%થી વધારે મહિલા, મતલબ બેન દીકરીઓ છે. બીજી ઘણા લોકોની આઈડીઓ છે કીર્તિ પટેલના વિરુદ્ધમાં, પણ એ છૂટા ફૂટવાળા ગાળો બોલે, એટલે હું અપશબ્દ ના બોલીને છે ને વસ્તીના જાણ કરવા માંગુ છું.
હમ.
અને બીજી વસ્તુ, મારો ટાર્ગેટ કાંઈ ખજૂરભાઈને ઊંચો કરવાનો નથી.
હાલો, ભલે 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 ભલે, જય માતાજી.
મારો પ્રશ્ન ખાલી આ જ છે, બીજું કાંઈ નથી. મહાદેવ.
ભલે હાલો, જય માતાજી. હું જય માતાજી.